નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં વરસાદ પડે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક ત્રણ હજાર ક્યુસેક ચાલુ છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને બોતેર પોઈન્ટ નેવું ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે મિત્રો. ઉપરવાસમાં વરસાદ મિત્રો ધમધડા થોડો થોડો ચાલુ છે મિત્રો, એના લીધે દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચાલુ છે અને માઉન્ટ આબુ નકલી લેક ઓવરફ્લો થઈ છે એટલે એનું પણ પાણી આવતું જોવા મળ્યું છે મિત્રો. એટલે હજુ સુધી આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે માઉન્ટ આબુ સહિત રાજસ્થાન, અંબાજી ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. અને મિત્રો વરસાદનું કઈ નક્કી નહીં મિત્રો, વરસાદ ધારે તો એક દિવસમાં ડેમ પણ ભરાઈ શકે છે મિત્રો. એટલે મિત્રો દાંતીવાડામાં ભરાવાની શક્યતા પણ ખરી મિત્રો. એટલે આજનો વિડીયો એના ઉપર હતો. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો.